આપણે જોઈ શકો છો, આજે આપણે આનંદનગરની અંદર આવ્યા છીએ. આ છે આપણે હંસાબેન. હંસાબેનને આપણે આજથી વીસ દિવસ પહેલાં પગ દુખાવા માટે અને પગ કળવા માટેની આપણે દવા આપી હતી. તો આપણે આજે હંસાબેનને વાત કરશું કે વીસ દિવસ પછી હંસાબેનને શું ફેર છે. હંસાબેન?
મને સારું છે. આમ પગે સોજા ચડી જતા હતા તો સોજા ઉતરી ગયા છે અને દુખાવામાં ઘણો ફેર છે ને મારું શરીર ઉતર્યું છે, એટલે એવી રીતે આમ મને સારું છે.
ઓકે
આ દવા
ઓકે, જે પગ કળતા થઈ, પગ પગ કળતા બંધ થઈ ગયા તમારા?
પગ કળતા થાય એ બંધ થઈ ગયા.
ઓકે, આ સાઈડનો જે પગ વધારે દુખતો હતો એ પગ બંધ થઈ ગયો?
હા, એ પગ બંધ થઈ ગયો સાવ.
ઓકે ઓકે અત્યારે જે પગની અંદર જે સોજા છે, જો આજે હંસાબેનના જે આ જે નસું છે એ નસું પહેલાં નહોતી દેખાતી, આજે જે નસું દેખાવાનું બી ચાલુ થઈ ગયું. સૂજન બી ધીરે ધીરે હાવ ઓછી થઈ ગઈ, તમે જોઈ શકો છો. હંસાબેન, શું કહેવા માગશો આ વસ્તુથી?
ના, મને સારું છે. મને પેલા સોજા રહેતા હતા, પણ અત્યારે મારે રઘુ દેખાવા માંડી.
સારું થઈ ગયું ને?
પંદર વીસ દિવસ દવા લીધી તો ઘણો ફેર છે.
ઘણો ફેર છે.